તો હેલો મિત્રો, આપણે નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે કબૂતરને ઉડના બનાવવાના છે, તો આપણે તમે જોતા તો આ કંઈક આપણા કબૂતર છે ને આમાં આઈને આપણે જે ઉડતા હોય એ કબૂતરાને કાઢી લેવાના છે. આમાં જેટલા ઉડે એટલાને આપણે કાઢી લઈને પછી ઉડાડી દેવાના છે. તો ચાલો એક એક પછી એક એકને કાઢીએ.
પીલાકડું જા દે.
તો એક એક પછી એક કબૂતરને કાઢવા માંડવાનું છે. પેલું છે પીલાકડું, પીરી આંખું વાળું છે, તમે જોઈ શકો છો. આને મેં જવા દીધું, ત્રણ ઉડે છે, બાકીના હજી ધીરે ધીરે કાઢવાના છે. તો એક પછી એકને કાઢવા માંડી. આપણું બીજું કબૂતર આવી ગયું છે, સફેદ આંખવાળું છે, પૂરું સફેદ છે. આ ચોથું ને પાંચમું, બે નીચે ઉડે ને ત્રણ ઉપર ઉડે છે. હવે છઠ્ઠા કબૂતરની વારી.
અહીંયા છુપાઈને બેઠું.
क्या बोला तूने? नहीं, पहले क्या बोला? चल चल चलो जाके इलाज करो।
એ
આ આવી ગયું. આ હે છઠ્ઠું કબૂતર. અહીંયા પૂરું સફેદ ને થોડુંક અહીંયા લાલ લાલ છે, બાકી આખું સફેદ જ છે, પૂંછડું કારું છે. જવા દ્યો. આ છઠ્ઠું યે. હવે હાથમાં કબૂતરની વારી. હવે આમ બીજું કયું ઉડનું છે જે નીકળે એને આપણે ઉડાડવાના જ છીએ. આવી ગયું હાથમાં કબૂતર. બાઈને કાઢ લે. પૂરું સફેદ આંખ વાળું, ફૂલ બીએ છે, ગાડી થોડી થોડી પૂછડી છે, આંખું સફેદ એને બાકી ઉડાડી દે. આ જાય હાથમાં. યે ભેગી સીટી મારી દીધી ને આ વગર બોલાવી આવી ગયું. આ હાથું હમણાં બખડ છે આપણું, તો આને હું પૂરવાની ફૂલ કોશિશ કરી. હાલે લે, એકને ઉતાર નાખ્યું ને બીજું હમણાં ઉતરી જાય. આપણી ઉડ બગાડ નાખી, ઇસકી વજહ સે સબ હુઆ હે યે. બીજાને ઉતારીને પોતે ઉડી ગયું અને પાછું ન્યા ન્યા બેસી ગયું, એટલે બીજાને હજી ઉતાર લે હે. પાંચ ઉડે હે ને બે ઉતરી ગયા હે.
આ બધાને કલમ જાવ દે.
એ સબ ઇસકી વજહ સે હુઆ. આ કાળું જંગલી એને વાંધો ઉતાર નાખ્યું. તો હજી પાંચ ઉડે હે, નાને હું પૂરવાની ગમે એમ કરીને કોશિશ કરી. આપણી ઉડ બગાડ નાખી. બીજા બે ત્રણ કબૂતરને ઉતાર લીધા. એક આને ઉતાર લીધું અને એક બીજું એને અડીને બીજું બેઠું એને ઉતાર લીધું.
એ મારી નડી ની નડી ની.
No! God, please, no! No! No!
હવે આનું આપણે શું કરવું જોઈએ કાર્યવાહી, એનું ગમે તમે કહેજો. બાકી આપણા કબૂતરા છે, જોઈ લ્યો. આ માદી ઈંડા દેવાની છે, આની જ માદી છે. ઓલું આપણું જંગલી છે, હું ખુદલી કરતું હોય અહીંયા. બાકી આ જોઈ શકો છો બધા બેઠા છે. ના આના આના ટાઈપમાં એક બીજું છે, એ ઉડી ગયું અને આને આને કાંઈ કામ નથી ને અહીંયા જ બેઠું આખો દી.
બાકી જોઈ શકો છો અહીંયા આપણા જંગલી કબૂતર, એટલે જંગલી હરા કબૂતરના ઈંડા બચ્ચા છે. અને આની નાની આપણે બેન જોડી છે, એનું બચ્ચું અહીંયા છે વચારે. બાકી આ આ કેના કોયલીના બચ્ચા છે ને, આ કોયલીના બચ્ચા જે ઓલું બેઠું હોય અને એની સાઈડમાં નર ને ઓલી માદી, એનું ઓલા બચ્ચા છે. જોઈ શકો છો બે કાળા નીકળ્યા છે એની. બાકી હજી કેટલા ઉડે છે?
યાર
હજી પાંચ કબૂતર ઉડે અને ઉપર ચડી ગયા, દેખ શકતે હો આપ.
ઓલો ઝંડો ઉડતો નથી, ઝંડો અંદર છે.
મિત્રો, એક કબૂતર ઉડીને પાછું બેસી ગયું છે, બાકીના પાંચ હજી ઉડે છે અને એક હજી ઉતરી ગયું છે. આ થોડુંક આરસુડું છે એટલે પાછું વહેલું ઉતરી ગયું. બાકીના હતા એ રેગ્યુલરની ગણે ઉડે જ છે. આઠ ને ચાલીસ ઉડ્યા હતા તો ટાણે કેટલા થયા? નવ ને વીસ થઈ ગયા, વીસ થઈ ગઈ તો હજી ઉડે છે. અને હવે એક ઉતરી ગયું ને હજી પાંચ ઉડે જ છે લગાતાર. આ થોડુંક ઓલું છે એટલે આને હવે વેચવું જોઈએ,
पैसा ही पैसा होगा।
નકર આ આપણું હજુ ડૂબાય છે. બાકીના અંધાઈને પૂરી દીધા હે, પછી ખોલ્યા હતા. ટાણે હંધાઈ અંદર બેઠા આરામથી, જોઈ શકો છો. અને ઓલા હજી ઉડે છે, આવે એટલે એને પૂરીને પછી આપણે જાય. એક ઘટના ઘટી ચૂકી છે કે આપણો આ ચાર એક કબૂતર અહીંયા ઉતરી ગયું તો હમણાં, અને પાંચ ઉડતા હતા, એમાંથી હવે ચાર જ ઉડે છે. એક કબૂતરું ગમે એમડું ગાયબ થઈ ગયું છે, હવે કઈ બાજુ ગયું હોય કાંઈ ખબર નથી. મિત્રો, આપણા કબૂતર આવી ચૂક્યા છે, તમે જોઈ શકો છો. આપણા ચારે ચાર કબૂતર ઉતરી ગયા છે અને હજી એક ઓલું તો હજી દેખાતું જ નથી. ઓલું ક્યાં ગયું અંદર? લગભગ આમ પૂરી દીધું.
ઓ શીખરો
તમે જોઈ શકો છો ચારે ચાર ઉતરી ગયા.
અડધી ઉતરી ગયો ને શીખરો આવતો.
એક ગમે એમડું ગયું ને માથે સીધો શીખરો અટેક કરવાની તૈયારીમાં જતો, ઉપર શીખરો હે વહાં. આપણા ચાર કબૂતર ઉતરી ગયા ને એક ગમે એ બાજુ નીકળી ગયું હે. આવે એટલે એની વાત. બાકી જોઈ શકો છો.
આવ્યું આવ્યું આવ્યું.
હે ક્યાં? અબે સાલે. તો આ ચાર આવી ગયા છે ને બાકી આને પૂર દીધું ઓલું એક ને હવે આને પૂર દઈ. હાલે પૂર પૂર. હવે એ ગમે ત્યાં અહીંયા હાન સુધીમાં ગમે ત્યારે આવી જાય તો ભલે, બાકી આપણે એમ સમજવાનું કે ગયું. પૂરવાની કોશિશ કરી.
ચાલ ચાલ ચાલ, તું પાગલ હે. પંછી બનુ.
એ ઓલું ભાગી ગયું આનું જ ભાઈ છે.
હંધાઈ પૂરી દીધા ને અમારું મિશન થઈ ગયું પૂરું. તો આપણા જેટલા ઉડના કબૂતર છે, જેટલા આજે આપણે ઉડાડ્યા એ અમે નવો ખડો બનાવ્યો હતો એમાં રાખી દીધા, બેને રાખી દીધા છે. હજી બેને સાહિલ લેવા ગયો છે હજી. હા, હજી એક ત્રણ છ કબૂતર આમ રાખવાનો છે. એક તો તમને ખબર જ છે ભાગી ગયું છે, અને આ બીજું બેન ચાર રાખી દીધા છે. આમાં આપણે બેસવાનું કંઈક આવી રીતનું રાખ્યું છે, કેમ કે આમાં આપણે જોડીવાળા રાખવાના નથી, ખાલી ઉડના જ રાખવાના છે. ચારને રાખી દીધા. હવે ઓલું એલા ઓલું આપણું ખેરા ટાઈપમાં છે, ઈ પગમાં પીછાવાળું ચોટીને બચું.
હા, ઈ લેવું હમણાં.
તો ઓલું આવી ગયું નથી, હજી નથી આવ્યું ને મિત્રો? એ કયું નીકળી ગયું, હજી આવ્યું નથી. આ માહીને ને રાખવાનું આપણે કયું હે. આ બેઠું જો, આને આને પાછળનું આ પગમાં પીછાવાળું મોજાગર છે, અને આપણે રાખી દઈએ અંદર. હટી જાવ રાખું તું અહીંયા કબૂતરના ખડો દઈ દે મિત્રો. આને આપણે આમાં રાખી દઈ. આ ખડો હમણાં હાલમાં જ બનાવ્યો આપણે. આમાં કબૂતર આપણા આરામથી ઉડના હોય રહી શકે છે, આમાં એને કોઈ ડિસ્ટર્બ ન કરે એવી રીતના રાખ્યા છે. પૂરેપૂરા છ કબૂતર રાખ્યા છે ને એક હજી ભાગી ગયું છે, એ હાથમાં છે. એ આવે તો એને આમાં પૂરી દઈશું. તો આજનો વ્લોગ અહીંયા સુધી જ, અને હવે આપણે મળીએ આગલા વ્લોગમાં. તબ તક કે લીએ બાય.
ખતમ, bye bye, tata, good bye, ગયા.